તો હું ગાંડ મારો વિજય બાપુ ની એમ
પણ તારે શું છે પણ એમ કહું છું તને. હા, એ મેં મૂછું રાખી તને શું વાંધો છે? હે, તારા ઘરમાં કોઈનું ગમી ગયું મેં મૂછું રાખી તો? હા, તો એ તારે ખીલા મારી દેજે, જાજુ સારું ન હોય તો.
જોતો તો
ફોન આવ્યો હોય તો કે હું એવો લુખેના નંબર સેવ કરીને રાખું?
એ લુખી નો હે.
તું એ લુખો છો, તું હું તારો નંબર સેવ કરું?
હું તો ખરેખર
પણ તારા પસવાડામાં સાણ હોય તો પાછો આવજે. હલકા સાંભળ.
એક નંબરનો હલકી ચોદીનો માણસ હોય ને તો વસંત ચાવડા.
હલો.
હેલો
હાજી.
વસંતભાઈ,
હા
કેમ છો? મજામાં?
જી, મજામાં. કોણ?
પોરબંદરથી બોલો, પ્રતાપભાઈ જાડેજા.
હા બોલો.
આ બધા વિડીયો જોતો હોય તમારા,
હા હા.
ઓલા કોટેચાના ને વિજયભાઈ ના સતાધારના આ તે ને ઓલું,
હમ.
શું ફાયદો થાય એમાં?
નુકસાન શું થાય?
નુકસાન તો કઈ ન થાય, આ તો ખાલી હું વાત કરતો હતો. કાલે તમારું રેકોર્ડિંગ તો મોકલવાના જ છે તમારે.
ફાયદો એ થાય કે સમાજના અમુક જે અમારા ડોબાઓ છે ને એને ખબર પડે કે હજી આપણે ક્યાં છીએ, આ લોકો આપણને હજી હું સમજે છે.
ના શ્યોર શ્યોર. ના ના, તમે કદાચ જોયું હોય તો તમને ફોલો કરું હું ને લાઈક કરતો તમારા વિડીયો.
હા.
વોટ્સએપમાં મેસેજ કર્યા હતા તમને.
હમ. ખ્યાલ નથી ભાઈ, કર્યા છે.
હા, ખ્યાલ ન હોય તમને, કારણ કે તમે મોટા માણસ છીએ.
ના, એમાં એવું હોય કે હું પાછો કામમાં હોય ને મને રોજના મેસેજ એટલું હોય તો મને જોયા ન હોય, ધ્યાનમાં ન હોય.
ના ના, જો હું તો શું હું સુરત સુરેન્દ્રનગર, હું મારું મહાબલી કુરિયર છે.
હા.
મહાબલી કુરિયર સર્વિસ અમરેલીમાં છે, બોટાદમાં છે, ગુજરાત બધે બાજુ બધી જગ્યાએ છે આપણે.
બરાબર. હા હા. બરાબર.
એવું નથી,
હમ.
અમુક અમુક જગ્યાએ તમે ખોટા હોય એવું નથી.
હા તો હોય સાબિત કરી દેવા.
હે,
હોય તો સાબિત કરવા, તમ તારે વિરોધ કરવો.
સાબિત તો કામ કરે ભાઈ. હવે
હા.
દુર્યોધનને કોઈ સાબિત કરી શક્યું હતું?
ના ના, પણ ખોટું હોય તો વિરોધ કરવો ને, હું ક્યાં ના પાડું છું?
ના ના, કૌરવો કેટલા હતા?
હે,
કૌરવો કેટલા હતા?
એ કૌરવોને મૂકો ને, આપણે અત્યારની કરો નહીં તો પેઢીયું ને સદીયું વહી ગઈ એની વાત નથી કરવી, આપણે જે હાલે છે એની કરો.
ઓહો. હા, એ તો બધું ગોઠવવું પડે
હમ.
ધીરે ધીરે.
તો ગોઠવો, ધીરે ધીરે ગોઠવો, ઝડપથી ગોઠવો, સારું લાગે એમ ગોઠવો.
હમ હમ. નાસ્તિક નાસ્તિક માણસ ને કોઈને ધર્મ નો હોય એનો.
તો પણ એ મારો પ્રશ્ન છે, હું આસ્તિક હોઉં કે નાસ્તિક હોઉં, તમારી તકલીફ બોલો નહીં.
અરે આ તો હું બધું જોતું હોય એટલે વાત કરું હું તમારા હારે.
હા તો પણ જોવ ને શાંતિથી, હું કોણ ના પડે જોવાનું?
મારે કઈ લેવા દેવા તમારા એમ નથી કે તું મારો મોહીએ થતો નથી.
હા તો પણ તો હું કામ મને ફોન કર્યો તો એમ કહું છું.
હે,
હે, હું તારો મોહી નથી, હું તારો મોહી નથી થતો, તને તકલીફ શું થાય છે કે?
ફોન તો ખાલી એવા માટે. હે, અરે એવું નથી, આ તો ભાઈબંધ દોસ્તાર રીતે તમને ફોલો કરતા, તમને આ કરતા, વાત કરતા તમે.
તો કે હા તો એમ હું ક્યાં ના પાડું છું, તમને શાંતિથી જવાબ દઉં છું ને.
હે,
હા.
એટલે આપણે કઈ એવું નથી કે હું તમે મારો ઓડિયો મૂકો તો હું ફેમસ થા કે એવું હોય કે એ કાંઈ આપણે કરવા માટે ફોન તમને કર્યા નથી મેં.
ના ના, હું એવું કહેતોય નથી ભાઈ.
ના ના ના, આ તો જસ્ટ ખાલી એના માટે ફોન કર્યો હતો.
હા.
હું ખેડૂતનો જોઉં હું લગભગ ઓછામાં ઓછા 6-7 મહિનાથી જોઉં હું તમારું.
હા,
એટલે ખાલી મેં એટલે નંબર લીધા, ફોન કરું હાલો.
તો સારું થયું ફોન કર્યો, એમાં શું વાંધો?
હા, આપણે કઈ કોઈ દલીલ કરવા માટે ફોન કર્યો નથી વસંતભાઈ.
જી ભલે ભલે ભાઈ.
ત્યારે સુરેન્દ્રનગર આવો તો આવજો આપણે પાસે.
ઓકે ભાઈ, ઓકે.
રાજ હોટલ હે ને, સકાભાઈ નું નામ દેજો.
હા
સકાભાઈ, સકાભાઈ રાજ હોટલ તમારા જ છે, તમારો ડાયરો હે, ખાલી નામ દેજો.
હા હા હા,
મહાબલી વાળા કુરિયર પ્રતાપભાઈ હતા.
ભલે ભલે.
ઓકે ભાઈ.
હા, હાલો.
એ વિજય બાપુના બીજા નંબર હે?
હે?
વિજય બાપુના બીજા નંબર હે તમારી પાસે?
નહીં, મારી પાસે નથી ભાઈ.
એક જ છે?
હા.
તો હું ઠોકાટ જ છે અત્યારે.
હે?
બીજા નંબર હે?
નથી.
તો હું
હા.
હે
હું
તો હું ગાંડ મારો વિજય બાપુની એમ.
પણ તારે શું છે પણ એમ કહું છું તને.
અરે વાત કરવી હતી મારે વિજય બાપુ હારે.
હા તો તારે વાત કરવી હોય તારી રીતે નંબર ગોતી લેની.
અને તમારા પાસે હોય તમારે એવું હે?
ફોન ન કરતો હવે. મારી પાસે નથી.
ઓકે,
હાથે ગોતી વાતો કર્યા રાખ.
હું કે
તારી રીતે ગોતી લે ને વાતો કર્યા રાખે.
ના ના, તમે ઉપરાળા બેઠા વિજય બાપુ નો, એટલે
હું
તમે વિજય બાપુના કોન્ટેક્ટમાં હારા છે એટલે એમ.
હવે હું ગમે એના કોન્ટેક્ટમાં હોઉં, તારે કોન્ટેક્ટ કરવો હોય તારી રીતે કરી લે ને એમ કહું છું ભાઈ.
આ તો તમારા પાસે વધારે છે ને એટલે બધું.
મારી પાસે નથી તો ખોટી લપ કરવા મને ફોન કરીમાં પછી જવાબ દઈ દઈને થાકી જાય.
મારે કઈ જવાબ દેવાનો એ સિસ્ટમ નથી, ગમે ત્યારે જવાબ દે.
બરાબર? હા, તારે ફેમસ થવું હોય તને હવાર ચડાવી દઉં, ચડાવી દઉં.
મારે કાંઈ ઘંટામાં ફેમસ નથી થવું.
હા તો બસ સાનો સાનો મનો બેઠો રહે, તારું કામ કરતો એ કર, કુરિયરના કામ કરવા રે, બીજા ગોંદા મારવાના ધંધા બંધ કરી દે.
તારું કાંઈ બેઠો તારું તો ખાલી તારી મુસળીઓ ખાલી રાખી છે.
હા, એ મેં મૂછું રાખી તને શું વાંધો છે? ગમી ગયો ને ઘરમાં કોઈને હું?
મને કઈ વાત હે?
હે, તારા ઘરમાં કોઈને હું ગમી ગયો મેં મૂછું રાખી તો?
અરે એવું નથી વાલા,
તો પછી વાલા તારું કામ કરીને.
જાજુ સારું નથી.
હા તો એ તારે ખીલા મારી દેજે જાજુ સારું ન હોય તો.
એ તો કોક માર દે, મારે તો નહીં મારે, હું તો નાનો માણસ છે.
હા, તું તારો ધંધો કર, બીજા લાડ કરવા ને જવાબ દઈ દઈને થાકી જાય એમ કહું તને.
લંડી ફેર ન પડે.
હે?
એ લંડી ફેર ન પડે એમ.
હા તો કાંઈ વાંધો નહીં, હવાર સડાવું દીડા રાખજે જવાબ. હા હા,
ઓકે. હેલો.
બોલો.
એ દાદા, મેં કીધું તમારો ઓલો માવદાન ગઢવી નંબર છે તમારા પાસે?
એટલે મારી પાસે કોઈના નંબર નથી, તને તકલીફ હું છે બોલ ને.
એમાં એવું ભાઈ મારી વાત સાંભળો હવે.
બોલ.
એમાં અવારે એમાં એવું હોય કે અમે છે ને તે કાંહરી વાળા ભાઈ બધા ભાઈઓ હોય, ગઢવી, મેર, આયર, ભરવાડ.
હા તો
એટલે 14-15 જણા ભેગું થયું, તમારી મુલાકાત લેવી છે અમારે.
હા તો હાલો આવજે અમરેલી, બધા ભેગા થઈ.
જ્યાં માવદાન ગઢવી નંબર હે,
મારી પાસે નંબર નથી, તારી રીતે ગોતી લે.
એટલે તમને ફોન તો આવ્યો હતો, તમારા સ્ટેટસ જોતો તમે.
તો ફોન આવ્યો હોય તો કે હું એવો લુખેના નંબર સેવ કરીને રાખું?
એ લુખીનો હે?
તું લુખો છો, તું હું તારો નંબર સેવ કરું?
હું તો છેલ્લો માણસ, હા હલકીનો.
હે ને?
હા,
હા તો પછી તું હલકી ન થઈ તો ખબર જ છે મને, એટલે તું ક્યારનો ફોન કરે?
એટલે એવું નથી, અમારે તે ટાંગરી વાળા બધા છે, ગઢવી છે, આયર છે, મેર છે.
હા, એ જે હોય તારે બધા ભેગા કરીને લેતો આવજે, મારી યાર ચર્ચા કરીમાં.
ઓફિસનું એડ્રેસ વોટ્સએપમાં નાખો.
ઓફિસનું એડ્રેસ તને દઈ દઉં, લખી લે.
અમરેલી ને
હા, Amreli library road, Meera arcade, પેલો માળ.
મીરા આર્કેડ પેલો માણસ.
હા, હાલો આવજે. હો, હું ત્યાં જ હોય, પણ તારા પસવાડામાં સાણ હોય તો પાછો આવજે.
એટલે હોય કે નહીં હોય ત્યાં ખરેખર? એટલે એવું નથી, શાણમાં મરવામાં કોઈ બીતું ન હોય, તારે જેવો જ હોય બીજા કોક હોય, શેરને માથે હવા શેર હોય, હોય કે ન હોય?
હો હા તો પણ તો ધોયડો આવજે, પણ એ ધોયડો આવજે. હા,
કોણ છે કોઈ કોન્ટેક્ટમાં બીજું વધારે?
મારો કોન્ટેક્ટમાં કોઈ નથી, તારા કોન્ટેક્ટમાં જેટલા એટલા લેતો આવજે. હા, આવી ગયો ને હેસિયત ઉપર?
રંડ ફકીર.
બોલ હાલ બોલ.
એટલે હું હેસિયત ઉપર નથી, આ તો વ્યવહારિક માણસ છે.
તો હવે તારા વ્યવહારિકની હમણાં કવિ ને તારી હમણાં કવિ, બોલ શું છે તારે?
તું જે પાવર કરે ને એના ઉપરથી કહું. કઈ એ તો ફેર નથી પડવાનો કઈ. આપણે
હા તો પણ તો આ ધોયડો આવજે એમ કહું છું. ફોનમાંથી મોટી મોટી ગીરમાં તેવડ હોય ને તો હાલો આવજે.
ફોનમાંથી મોટી મોટી ન કરવાની.
હો, સાંભળ, હવે તને એક મસ્ત વાત કહું, બધાને કહું છું ને એવી.
આ તો વસંતભાઈ એક વાત હતી કે તમે આખા સમાજને ટાર્ગેટ કરો છો.
સાંભળે લુખે સમાજને નથી કરતો, તારી જેવા લુખા હોય ને.
એ ભૂંડલું હોય ને, ભૂંડલું એ ગટરમાં આખો દી આરોટા રાખે.
સાંભળે હલકા, સાંભળ.
એક નંબરનો હલકી ચોદીનો માણસ હોય ને તો વસંત ચાવડા.
હા, હવે સાંભળ મારી વાત.
મેં બધી સમાજના મેં તમારા આખા ઓડિયો જોયા. આ મેં 2-3 મહિનાથી ટાર્ગેટ કરું હું,
હા તો પણ 3 મહિનાથી કરતો, 6 મહિનાથી કરતો, જો હા, હું જે એના માટે કરું છું એના માટે તું મારી વાત સાંભળ.
આખા વિડીયો જોયા હે. તું ફેમસ થવા માટે કરે હે, સવારે મૂકવો તો મૂકજે.
તારામાં તેવડ હોય ને તો તારે જેટલા ભેગા કર, સાંભળ, ભેગા કરવા, સાંભળ પેલા પૂરી સાંભળ તો ખરી, પછી તને હું સાંભળી પાછો.
મારે કઈ તેવડ નથી ભાઈ, મારે 5 આણાની તેવડ નથી. હું તો ગરીબ નાનો માણસ હે, મેં તો સત્ય જાણ્યું. ગીતાજી વાંચી તમે ક્યારે એન્ડ સુધી?
નહીં, મારે એવી નવરાઈ નથી કઈ વાંચવાની, તું મારી વાત સાંભળ.
નવરીનો નથી એટલે તું નાસ્તિક છે.
સાંભળ એમ કહું છું તને લુખા.
મારા લોડા લે કઈ સાંભળવું નથી.
તો મૂકી દે ફોન.
પોરબંદરનો જાડેજો મેર હે, હું સમજીએ એમાં.
હવે તારી જેવા કેટલા લુખા આવ્યા ને ગયા.
આ તો આવ્યા વિજય બાપુ વિવે ગયો, માવદાન ગઢવી, માવદાન ગઢવી વિવે ગયો, માવદાન ગઢવી વિવે ગયો.
હા હા તો એ તો તું વ્યો જાય, તારી જેવા કેટલા આવ્યા છે. બરાબર.
એટલે તું હસતી જ હોય કે
હા, અને તને જો બધાને કહું છું, એ તને કહું છું કે માં કે આજુબાજુ નહીં ગઈ હોય ને તો તમે તારે હાલો આવજે.
ના ના, આપણે જો કઈ કરવાનું થતું નથી ભાઈ વસંતભાઈ.
હા, મૂકી. હા, પણ હું તને ખાલી એટલું જ કહું છું કે મમ્મી આજુબાજુ ક્યાંય ન ગયા હોય ને તો તમે તારે વયો આવજે.
આ તો એક વસ્તુ શું હોય, તમે દુનિયાનો ઉપરાણો લઈને બેઠા હે બધા,
હા, હું બેઠો જ છું અને લવ જ છું.
એટલે આમાં કઈ એવા ફાયદા નથી.
બરાબર. હા તો પછી હા, બધું થઈ ગયું છે.
મેરેજ થઈ ગયા તમારા? ઓકે, એ તો હાલ્યા રાખે, બીજું કઈ નથી.
હા હા, એ તો તને હવે ખબર પડી છે, તને એટલું બધું ફેમસ થવું છે, હું કરી દઈ તમ તાર, તું મુજા મને.
અરે મારા દાદા કઈ ફેમસ નથી થવું.
હા, તને હવાર સડાવવાનો જ છું હું, મજા કર.
અરે સડાવીને ઘોડીમાંથી સડાવવો એની મને, હા ઘોડા કચરામાંથી સડાવવો એવું કઈ નથી આપણે.
હા હા, અને પછી દીધા રાખજે બધીને જવાબ.
હે અરે જોધીને કોઈ ફોન ન કરે, આપણે શું કરવા ફોન કરે?
હા,
હલો, આપણે શું કરવા ફોન કરે?
હું
ભલે ને ફેમસ ક્યાં આપણે થવું હોય દાદા,
તો પણ તને લુખા કોણ કહીશ મને ફોન કરવાનું?
પણ હું લુખો નથી.
તો પણ તો હું કેમ ફોન કરશો?
મેં તમને વોટ્સએપમાં મેસેજ કર્યા હતા પ્રેમથી કે ભાઈ બધા આ બધું મારા તમારા દાયરાના મારા ભેગા 10 જણા કામ કરે છે.
હા તો એ જો એ જે 10 કરતા હોય 150 કરતા હોય એનાથી મને ફેર નથી પડતો, પણ તું ક્યારનો જે લાડ કરશો ને એ બાબતે તને હવે મારે સડાવવાનો જ છે, બરાબર?
વસંતભાઈ, લાડની વાત નથી, તમે તમારી રીતે હોશિયાર છે 100%.
અને તું એમ કહેશો ને કે 10-15 જણા ભેગા થઈને મળવા આવું, 50 જણા ભેગા થઈને મળવા આવેલા આવજો તમતાર, બરાબર?
અરે એવું નથી, તમે આખા આખા ઝાલા જાડેજા
મૂકી દે હવે, તારી જેમ લુખા હું નવીરો નથી એમ કહું છું. મૂક, મારે ઘણાય કામ હોય, તારે તારું એક કામ સંભાળવું હોય, મારે સમાજ સંભાળવો હોય.
એ કામ વાત કરવી પડે ભાઈ. તમે જો હવે લઈને બેઠા તો વાત કરવી પડે ને.
મૂક, નીકળ નીકળ હાલ.
એ.